હલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ માટે આપણે મોડલ પેપરની સિરીઝ ચાલુ કરી દીધેલી છે. તો આજનું મિત્રો આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપર નંબર 15, જેના અંદર આપણે 60 પ્રશ્નો સારી રીતે ભણીશું, જે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર જે ભાગ 2 છે મિત્રો, એના અંદર 120 માર્ક્સના અંદર આ બધા પ્રશ્નો ખૂબ જ કામ આવવાના છે. આ પ્રકારે એના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને આપણી આ ચેનલ ઉપર મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપરની પણ સિરીઝ બનાવેલી છે મિત્રો, અને જે વિષયો જે આપેલા છે મિત્રો તમારા અભ્યાસક્રમના અંદર, એને લગતા પણ વિડીયો બનાવેલા છે, બરોબર? એટલે એ બધા તમારે જોવા હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો. તો ચાલો મિત્રો, આપણે પોલીસ કોન્સ્ટેબલનું મોડલ પેપર નંબર 15 અને આ MCQ 60 આપણે સારી રીતે ભણીશું મિત્રો. અને આના અગાઉ મિત્રો 1થી 14 મોડલ પેપર બનાવેલા છે, ચેનલ પર જઈને જોઈ લેજો અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે. તો પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે કચ્છનો સૌથી ઊંચો કાળો ડુંગર કઈ ધારમાં આવેલો છે? તો ઉત્તર ધારના અંદર આવેલો છે. તો મિત્રો તમને ખબર છે કે જે કચ્છ છે મિત્રો જિલ્લો, એના અંદર ત્રણ ધાર આવેલી છે. ઉત્તર ધાર આવેલી છે, મધ્ય ધાર આવેલી છે અને દક્ષિણ ધાર આવેલી છે. તો આ ધારના અંદર કયા કયા ડુંગર આવેલા છે એના અંદરથી પ્રશ્નો મિત્રો વારંવાર આવતા હોય છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું સૌથી મોટું સિંધુ સભ્યતાનું નગર કયું હતું? તો ધોળાવીરા જે છે મિત્રો એ ગુજરાતનું સૌથી મોટું સિંધુ સભ્યતાનું નગર કહેવાય છે, બરોબર, ધોળાવીરા. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે કાળો ડુંગર ક્યાં આવેલો છે? તો કાળો ડુંગર છે ને મિત્રો એ કચ્છના ભુજના અંદર આવેલો છે, બરોબર. ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ધીણોધર ડુંગર કચ્છની કઈ ધારમાં આવેલો છે? તો મધ્ય ધાર જે કચ્છની છે મિત્રો એના અંદર આ ધીણોધર ડુંગર આવેલો છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે દાદા મેકરણની સમાધિ કચ્છની કઈ ધારના અંદર આવેલી છે? તો યાદ રાખજો મિત્રો, દાદા મેકરણ જે હતા મિત્રો એમની સમાધિ કચ્છની કઈ ધારના અંદર આવેલી છે? તો મધ્ય ધારના અંદર આવેલી છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધીણોધર ડુંગર કયા તાલુકામાં આવેલો છે? તો નખત્રાણા તાલુકાના અંદર મિત્રો આ ધીણોધર ડુંગર આવેલો છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે નનામો ડુંગર કચ્છની કઈ ધારમાં આવેલો છે? તો નનામો ડુંગર જે છે મિત્રો એ કચ્છની દક્ષિણ ધારના અંદર આવેલો છે. અને તમારી જે આ પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામના અંદર મિત્રો ગુજરાતનું અને ભારતની ભૂગોળ પૂછાશે, બરોબર. એટલે આ જે બધા પ્રશ્નો છે ને એ ભૂગોળના પ્રશ્નો છે, તમને ખૂબ જ કામ આવવાના છે, બરોબર. આગળ હું તમને સમજાવું છું કે ભૂગોળ કેટલા માર્ક્સનું તમારી આ એક્ઝામના અંદર પૂછાશે. હવે આગળનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે નનામો ડુંગર કયા તાલુકામાં આવેલો છે? તો આઠમા નંબરનો આ પ્રશ્ન છે મિત્રો કે નનામો ડુંગર છે એ કયા તાલુકાના અંદર આવેલો છે? નખત્રાણા તાલુકાના અંદર મિત્રો આવેલો છે આ નનામો ડુંગર. તો આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે.
વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ 100% કરી દેવાની રહેશે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે લિગ્નાઇટ કોલસાનો ઉપયોગ શામાં થાય છે? તો લિગ્નાઇટ જે કોલસો જે છે મિત્રો, એનો ઉપયોગ છે તાપ વિદ્યુત મથકના અંદર વીજળી ઉત્પન્ન કરવા માટે થતો હોય છે. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાનંધ્રોની ટેકરીઓ કચ્છની કઈ ધારામાં આવેલી છે? તો યાદ રાખજો મિત્રો, આ પાનંધ્રોની જે ટેકરીઓ છે એ કચ્છની કઈ ધારના અંદર આવેલી છે? તો દક્ષિણ ધારના અંદર આવેલી છે. તો જો મિત્રો, ઘણા બધા પ્રશ્નોના અંદર થોડું ટાઈપિંગ મિસ્ટેક હોય તો કરેક્શન કરી લેજો મિત્રો. જે હું બોલું છું એ સાંભળજો, બરોબર, કારણ કે ટાઈપિંગ મિસ્ટેક થઈ શકે છે. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં સૌથી વધુ બંદરો કયા રાજ્યમાં આવેલા છે? તો મહારાષ્ટ્ર રાજ્યના અંદર મિત્રો ભારતના અંદર સૌથી વધારે બંદરો આવેલા છે અને 53 બંદરો છે મિત્રો એ મહારાષ્ટ્રના અંદર આવેલા છે. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં સૌથી ઓછા બંદરો કયા રાજ્યમાં આવેલા છે? તો ભારતના અંદર સૌથી ઓછા બંદરો છે મિત્રો એ પશ્ચિમ બંગાળના અંદર આવેલા છે, બરોબર, અને 2 બંદરો જ આવેલા છે, બરોબર, પશ્ચિમ બંગાળના અંદર. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વનું સૌથી પ્રાચીન બંદર ગુજરાતમાં આવેલું છે. તો જો મિત્રો, વિશ્વનું સૌથી પ્રાચીન બંદર જે ગુજરાતના અંદર આવેલું છે ને એનું નામ છે મિત્રો લોથલ છે, બરોબર. અને આ પ્રશ્ન છે મિત્રો એ ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયેલો. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોથલ કઈ સાલમાં શોધાયું હતું? તો જે આ લોથલ છે મિત્રો એ 1954ના રોજ મિત્રો શોધ થઈ હતી આ લોથલની. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોથલ ક્યાં આવેલું છે? તો લોથલ જે છે મિત્રો એ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના સરગવાળા, યાદ રાખજો મિત્રો, સરગવાળા ગામની સીમાના અંદર મિત્રો આ લોથલ આવેલું છે. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોથલ કઈ નદી કિનારે આવેલું છે? તો લોથલ જે છે મિત્રો એ લીંબડી ભોગાવો નદીના કિનારે આવેલું છે. હવે 17મા નંબરનો પ્રશ્ન છે મિત્રો એ થોડો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, અગાઉની હમણાંની ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાતો હોય છે મિત્રો આ 17મો અને 18મા નંબરનો પ્રશ્ન, એટલે થોડું આ બે પ્રશ્નો પર ધ્યાન આપજો મિત્રો કે લોથલ ખાતે નેશનલ મેરીટાઈમ હેરિટેજ મ્યુઝિયમ કોણ બનાવશે? તો પોર્ટુગલ બનાવશે મિત્રો. લોથલ ખાતે નેશનલ મેરીટાઈમ હેરિટેજ મ્યુઝિયમ બનાવશે, બરોબર, પોર્ટુગલ બનાવશે મિત્રો આપણી સરકાર સાથે મળીને. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોથલ ખાતે રાષ્ટ્રીય ધરોહર સંકુલ કોણ બનાવશે? તો વિયેતનામમાં બનાવશે મિત્રો. લોથલ ખાતે રાષ્ટ્રીય ધરોહર સંકુલ બનાવશે મિત્રો. આ કરંટ અફેર્સના અંદર મિત્રો આ પ્રશ્ન હમણાં છે મિત્રો હાઈકોર્ટ બેલીફની એક્ઝામના અંદર પૂછાઈ ગયેલો છે. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં કુલ કેટલા બંદરો આવેલા છે? તો ગુજરાતના અંદર મિત્રો કુલ 42 બંદરો આવેલા છે. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં કુલ કેટલા ખાનગી બંદરો આવેલા છે? તો જોઈ લેજો મિત્રો, ગુજરાતના અંદર કુલ મિત્રો 4 ખાનગી બંદરો છે. એક છે પીપાવાવ, બીજા નંબરનું છે હજીરા, ત્રીજા નંબરનું છે મુન્દ્રા અને ચોથા નંબરનું છે મિત્રો દહેજ. આ 4 જે બંદરો છે ને એ ગુજરાતના ખાનગી બંદરો કહેવાય છે. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કંડલા બંદરનું નવું નામ શું આપવામાં આવ્યું છે? તો તમને ખબર છે મિત્રો, 2017ના અંદર કંડલાનું નામ મિત્રો બદલવામાં આવ્યું હતું. એનું નવું નામ આપવામાં આવ્યું છે પંડિત દીનદયાળ ઉપાધ્યાય બંદર. યાદ રાખજો મિત્રો.
હમણાંની એક્ઝામના અંદર ઘણી વખત આ પ્રશ્ન પૂછાઈ ગયો કે કંડલા બંદરનું નવું નામ શું આપવામાં આવ્યું? પંડિત દીનદયાળ ઉપાધ્યાય બંદર. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કંડલા બંદરનો વહીવટ અને સંચાલન કોણ કરે છે? તો કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો, તમને ખબર છે, આ કંડલા બંદરનો મિત્રો વહીવટ અને સંચાલન કરવામાં આવે છે. હવે 23મા નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, જોઈ લેજો મિત્રો, કે ગુજરાતમાં આવેલા લઘુ બંદરો, યાદ રાખજો મિત્રો, લઘુ બંદરો અને મધ્યમ બંદરોનો વહીવટ અને સંચાલન કોણ કરે છે? તો ગુજરાત મેરીટાઈમ બોર્ડ કરે છે મિત્રો. આ ગુજરાતના અંદર આવેલા લઘુ બંદરો અને મધ્યમ પ્રકારના જે બંદરો છે મિત્રો, એમનો વહીવટ કોણ કરે છે? ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા કરવામાં આવે છે. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત મેરીટાઈમ બોર્ડની સ્થાપના ક્યારે થઈ હતી? તો યાદ રાખજો મિત્રો, ગુજરાત મેરીટાઈમ બોર્ડની સ્થાપના મિત્રો 1982ના અંદર થઈ હતી અને આનું હેડક્વાર્ટર છે મિત્રો ગાંધીનગર આવેલું છે, બરોબર. આ ગુજરાત મેરીટાઈમ બોર્ડનું હેડક્વાર્ટર, બરોબર, ગાંધીનગરના અંદર આવેલું છે. તો જુઓ મિત્રો, આવા પ્રશ્નો તમારી પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામના અંદર જે પાર્ટ 2 જે છે મિત્રો 120 માર્ક્સનો, બરોબર, એના અંદર આવા પ્રશ્નો પૂછાશે મિત્રો. આ લેવલ રહેશે. જો પ્રશ્નોનું લેવલ તમને ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ 100% કરી દેજો, બરોબર, કારણ કે આવા મોડલ પેપરની સિરીઝ મિત્રો જ્યાંથી તમારી એક્ઝામ આવશે ત્યાંથી આવતી રહેશે, બરોબર, એટલા માટે. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કચ્છમાં કયા બંદરો આવેલા છે? તો કચ્છના અંદર છે મિત્રો કોટેશ્વર, જખો, માંડવી, મુન્દ્રા અને કંડલા, આટલા જે બંદરો છે મિત્રો એ કચ્છના અંદર આવેલા છે. હવે 26મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે કચ્છનું સૌથી પ્રાચીન બંદર કયું છે? તો કચ્છના અંદર સૌથી પ્રાચીન બંદર છે મિત્રો કોટેશ્વર છે, બરોબર, અને લખપત ખાતે આવેલું છે મિત્રો આ કોટેશ્વર, બરોબર. યાદ રાખી લેજો મિત્રો, આ જે બધા પ્રશ્નો છે ને એ તમારી એક્ઝામના અંદર પૂછાશે અને અગાઉની એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલા છે. હવે 27મા નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે પંચતીર્થ બંદર કોને કહેવાય છે? તો જખો જે છે ને મિત્રો, જખો, એને પંચતીર્થ બંદર તરીકે ઓળખવામાં આવે છે. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માંડવી બંદર કઈ નદી પાસે આવેલું છે? તો માંડવી બંદર જે છે મિત્રો એ રૂકમાવતી નદીના પાસે આવેલું છે, બરોબર. આ માંડવી બંદર ક્યાં આવેલું છે મિત્રો? રૂકમાવતી નદીના પાસે આવેલું છે, બરોબર. આવા પણ પ્રશ્નો મિત્રો પૂછાઈ શકે છે કે કયું બંદર કઈ નદી કિનારે આવેલું છે. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કંડલા બંદરને મહાબંદરનો દરજ્જો ક્યારે મળ્યો હતો? તો 1955ના રોજ મિત્રો આ જે કંડલા બંદર છે ને એને મહાબંદરનો દરજ્જો મળેલો છે, બરોબર, 1955ના રોજ. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કંડલા બંદરનું સહાયક બંદર કયું છે? તો કંડલા બંદરનું સહાયક બંદર છે મિત્રો ટુણા બંદર છે, બરોબર, ટુણા બંદર. યાદ રાખજો મિત્રો, જોઈ લેજો, આવા પ્રશ્નોનું લેવલ રહેશે. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ 100% કરી દેજો. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કંડલા બંદરને કયા બંદરની અવેજીમાં બનાવવામાં આવ્યું હતું? તે જે કરાચી બંદર જે છે મિત્રો હાલ પાકિસ્તાનના અંદર છે, એની અવેજીના અંદર મિત્રો આ કંડલા બંદર બનાવવામાં આવેલું છે. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નવલખી બંદર ક્યાં આવેલું છે? તો મોરબીના અંદર મિત્રો આ નવલખી બંદર આવેલું છે, બરોબર, મોરબીના અંદર.
હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નવલખી કૂવો ક્યાં આવેલો છે? તો સુરેન્દ્રનગરના અંદર મિત્રો આ નવલખી કૂવો આવેલો છે. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નવલખી મંદિર ક્યાં આવેલું છે? તો તમને ખબર છે મિત્રો, દેવભૂમિ દ્વારકાના અંદર આવેલું ધુમલી, એના અંદર મિત્રો છે ને આ નવલખી મંદિર આવેલું છે. તો જો મિત્રો, આ નવલખી બંદર, નવલખી કૂવો અને નવલખી મંદિર, આના અંદર મિત્રો કન્ફ્યુઝન ઊભું થતું હશે ઘણા બધા મિત્રોને, એટલે મેં બધા પ્રશ્નો આના અંદર આવરી લીધા છે, બરોબર? એટલે વિડીયોને તમારા મિત્રોને શેર કરી દેજો. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નવલખી મહેલ ક્યાં આવેલો છે? તો નવલખી મહેલ જે છે મિત્રો એ ગોંડલના અંદર આવેલો છે અને ગોંડલ જે છે મિત્રો એ રાજકોટના અંદર આવેલું છે. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નવલખી વાવ ક્યાં આવેલી છે? તો નવલખી વાવ જે છે મિત્રો એ વડોદરાના અંદર આવેલી છે. તો જે આ બધા પ્રશ્નો હતા મિત્રો મોસ્ટ આઈએમપી હતા અને તમારી એક્ઝામના અંદર પૂછાશે મિત્રો 100%, બરોબર? જોડકા સ્વરૂપે પણ પૂછાશે અને વન લાઇનરના અંદર પણ પૂછાશે. હવે 37મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે રોજી અને બેડી બંદર ક્યાં આવેલું છે? તો જામનગરના અંદર મિત્રો આ રોજી અને બેડી બંદર આવેલું છે, બરોબર, જામનગર ખાતે. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌથી વધારે સિમેન્ટનો નિકાસ કરતું બંદર કયું છે? તો સિક્કા બંદર જે છે મિત્રો, સિક્કા બંદર એ સૌથી વધારે સિમેન્ટનો નિકાસ કરતું બંદર કહેવાય છે, બરોબર, સિક્કા બંદર. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનો બીજા નંબરનું સૌથી મોટું જહાજ ભાંગવાનો વાડો કયું બંદર છે? તો સંચાણા બંદર જે છે મિત્રો એ ગુજરાતનું બીજા નંબરનું છે. યાદ રાખજો મિત્રો, બીજા નંબરનું છે, બરોબર, જે સૌથી મોટું જહાજ ભાગવાનો વાડો કહેવાય છે, જેનું નામ છે સંચાણા બંદર. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓખા બંદર કઈ સાલમાં બનાવવામાં આવ્યું હતું? તે જે ઓખા બંદર જે છે મિત્રો એ 1926ના રોજ બનાવવામાં આવેલું હતું. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું સૌથી મોટું વિન્ડ ફાર્મ કયા બંદર ઉપર આવેલું છે? તો લાંબા નામનું જે બંદર છે મિત્રો, લાંબા બંદર, એના ઉપર ગુજરાતનું સૌથી મોટું વિન્ડ ફાર્મ આવેલું છે. અને આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નવલખી બંદર ક્યાં આવેલું છે? તો નવલખી બંદર જે છે મિત્રો એ પોરબંદરના અંદર આવેલું છે. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એલપીજી આયાત કરતું ભારતનું પ્રથમ બંદર કયું છે? તો નવલખી બંદર જે છે મિત્રો એ એલપીજી આયાત કરતું ભારતનું પ્રથમ બંદર કહેવાય છે. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વેરાવળ બંદર ક્યાં આવેલું છે? તો વેરાવળ બંદર જે છે મિત્રો એ ગીર સોમનાથના અંદર આવેલું છે. તો જુઓ મિત્રો, તમને ખબર છે કે આ મોડલ પેપર નંબર 15મું છે, બરોબર, જેના અંદર આપણે 60 પ્રશ્નો ભણવાના હતા, બરોબર, જેના અંદર 44 આપણે હાલ પ્રશ્નો જોઈ ગયા. એના પહેલાં મિત્રો તમને ઇમ્પોર્ટન્ટ માહિતી આપી દઉં છું. પરીક્ષા આપવા જતા મિત્રો પહેલાં તમારે આ માહિતી જાણવી જરૂરી છે. તો તમારું પોલીસ કોન્સ્ટેબલનું પેપર મિત્રો 200 માર્ક્સનું પૂછાશે, બરોબર. હવે 200 માર્ક્સના અંદર શું શું પૂછાશે, કઈ રીતનું પૂછાશે મિત્રો, એ તમારી આ સ્ક્રીન ઉપર બધું લખેલું છે અને હું સમજાવું છું, જોઈ લો.
તો જે આ 200 માર્ક્સનું પેપર છે મિત્રો, બે પાર્ટના અંદર વહેંચાયેલું છે. પહેલા નંબરના પાર્ટના અંદર મિત્રો પૂછાશે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન, એ 30 માર્ક્સના અંદર પૂછાશે. પછી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ 30 માર્ક્સના અંદર પૂછાશે. પછી ગુજરાતી ભાષા જે કોમ્પ્રિહેન્સિવ સ્વરૂપે મિત્રો 20 માર્ક્સના અંદર પૂછાશે. એટલે ટોટલ કુલ કરીને મિત્રો તમને ખબર છે પાર્ટ 1 જે છે એ 80 માર્ક્સના અંદર પૂછાશે. હવે આના અંદર મિત્રો એક વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે કે જે 80 માર્ક્સનું જે આ પાર્ટ 1 છે એના અંદર પાસ થવા માટે મિત્રો 32 માર્ક્સ એટલે 40% માર્ક ફરજિયાત લાવવાના રહેશે. જો તમે 80 માર્ક્સના અંદરથી 32 માર્ક્સ નહીં લાવો મિત્રો, તો તમે ફેલ થશો આખી પરીક્ષામાં. હવે પાર્ટ 2ના અંદર શું પૂછાશે એ પણ જોઈ લો. તો પાર્ટ 2ના અંદર મિત્રો ભારતનું બંધારણ 30 માર્ક્સના અંદર પૂછાશે, બરોબર. આપણે બંધારણના મિત્રો 4થી 5 પ્રશ્નો બનાવ્યા છે મિત્રો, જે વિષય ઉપર છે, બરોબર. એનું પ્લેલિસ્ટ આખું આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે અથવા તમે ચેનલ ઉપર સર્ચ કરીને પણ જોઈ લેજો મિત્રો. પ્લેલિસ્ટ હશે આખું, જે પોલીસ કોન્સ્ટેબલ 2024-25 એવું લખેલું હશે, જેના અંદર વિષયોના વિડીયો બનાવ્યા છે, બરોબર. એના અંદર ભારતનું બંધારણ 30 માર્ક્સના અંદર પૂછાશે પાર્ટ 2ના અંદર. પછી વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન એ કુલ 40 ગુણના અંદર પૂછાવાનું છે. હવે ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભારત ગુજરાતની ભૂગોળ એ 50 માર્ક્સના અંદર પૂછાશે, બરોબર. એટલે જુઓ મિત્રો, આ જે પાર્ટ 2 છે 120 માર્ક્સનો પૂછાવાનો છે, જે આગળ મેં તમને કીધું હતું. એના અંદર એક વસ્તુ યાદ રાખજો કે પાસ થવા માટે મિત્રો 120 ગુણના અંદરથી 48 માર્ક્સ ફરજિયાત લાવવાના રહેશે, એટલે 40% માર્ક્સ ફરજિયાત, નહીં તો તમે ફેલ થશો જો 48% કરતાં માર્ક્સ ઓછા આવશે તો. આ બાબતો તમારે યાદ રાખવાની રહેશે મિત્રો. હવે તમને જરૂરી માહિતી આપી દઉં છું મિત્રો કે તમારે પોલીસ કોન્સ્ટેબલના જો વિડીયો સારી રીતે જોવા હોય મિત્રો, સર્ચ કરવાથી ન મળતા હોય તો Teaching Ajay કરીને ટેલિગ્રામ ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે વિડીયો યુટ્યુબ ઉપર મૂકું છું એની પણ લિંક ત્યાં આગળ મૂકી દઉં છું. તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલના માટે મિત્રો આપણે મોડલ પેપર પણ બનાવ્યા છે, એનું પણ આખું પ્લેલિસ્ટ છે અને જે પોલીસ કોન્સ્ટેબલના અંદર જે તમારા વિષયો આપ્યા છે મિત્રો એના પણ લગતા વિડીયો બનાવ્યા છે, બરોબર. એ બંનેના વિડીયો અથવા એના પ્લેલિસ્ટ આખા મિત્રો Teaching Ajay જે આ ચેનલ છે મિત્રો એના અંદર મૂકી દે મિત્રો ટેલિગ્રામ ચેનલમાં, બરોબર. એટલે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દેજો મિત્રો, એટલે ત્યાંથી તમે આખું પ્લેલિસ્ટના અંદર બધા મારા વિડીયો જોઈ શકો. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વેરાવળ બંદરનું બીજું નામ જણાવો. તો એને મત્સ્ય બંદર કહેવાય, મત્સ્ય બંદર કહેવાય છે, બરોબર. યાદ રાખજો મિત્રો, વેરાવળ બંદરનું બીજું નામ જણાવો તો મત્સ્ય બંદર કહેવાય છે. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પીંપાવાવ બંદર ક્યાં આવેલું છે? તો અમરેલીના અંદર મિત્રો આ પીંપાવાવ બંદર આવેલું છે. હવે 47મા નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, જે ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલો છે. તો પીંપાવાવ બંદરનું જૂનું નામ જણાવો. તો પોર્ટ આલ્બર્ટ વિક્ટર. યાદ રાખજો મિત્રો, પોર્ટ આલ્બર્ટ વિક્ટર એ પીંપાવાવ બંદરનું જૂનું નામ કહેવાય છે. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પીંપાવાવ બંદર નામ કઈ રીતે પડ્યું? તો સંત પીંપા ભગતના નામ પરથી મિત્રો આ પીંપાવાવ બંદર નામ પડ્યું છે, બરોબર, સંત પીંપા ભગતના નામ પરથી.
હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું પ્રથમ ખાનગી બંદર કયું છે? તો પીપાવાવ જે છે મિત્રો, એ ભારતનું સૌપ્રથમ ખાનગી બંદર કહેવાય છે અને એની રચના મિત્રો, એની સ્થાપના 1998ના અંદર કરવામાં આવી હતી. હવે 50મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પીપાવાવ બંદર કઈ નદી કિનારે આવેલું છે? તો ઝોલાપુરી નદીના કિનારે મિત્રો આ પીપાવાવ બંદર આવેલું છે. હવે 51મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભાવનગર બંદરનું બીજું નામ જણાવો. તો દ્રોણામુખ. યાદ રાખજો મિત્રો, દ્રોણમુખ બંદર એ ભાવનગર બંદરનું બીજું નામ છે મિત્રો, અને ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયું, બરોબર. ભાવનગર બંદરનું બીજું નામ છે દ્રોણમુખ બંદર. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વનું સૌથી મોટું જહાજ ભાંગવાનો વાડો ક્યાં આવેલો છે? તો અલંગ બંદર જે છે મિત્રો, એ વિશ્વનું સૌથી મોટું જહાજ ભાંગવાનો વાડો છે મિત્રો, પ્રથમ, બરોબર. અને બીજા નંબરનું કયું છે આપણે આગળના પ્રશ્નના અંદર જોઈ લીધું, બરોબર. એ અલંગ બંદર છે અને આની મિત્રો સ્થાપના ક્યારે થઈ હતી? 1982ના રોજ થઈ હતી. આટલું યાદ રાખજો મિત્રો. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોલેરા બંદર ક્યાં આવેલું છે? તો ધોલેરા બંદર જે છે મિત્રો, એ અમદાવાદના અંદર આવેલું છે. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું પ્રથમ સર બંદર કયું છે? તો SIR sir બંદર કયું છે? તો ધોલેરા જે છે મિત્રો, એ ભારતનું પ્રથમ સર બંદર કહેવાય છે. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખંભાત બંદર ક્યાં આવેલું છે? તો ખંભાત બંદર જે છે મિત્રો, એ આણંદના અંદર આવેલું છે. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખંભાત બંદરનું બીજું નામ શું છે મિત્રો, જણાવવાનું છે. તો એનું મિત્રો ખંભાત બંદરનું બીજું નામ છે સ્તંભ તીર્થ બંદર કહેવાય છે, બરોબર, સ્તંભ તીર્થ બંદર. હવે 57મા નંબરનો પ્રશ્ન મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે અંગ્રેજો ખંભાત બંદરે કયા નામથી બોલાવતા હતા? તો કેમ્બે પોર્ટ. યાદ રાખજો મિત્રો, કેમ્બે પોર્ટના નામથી મિત્રો અંગ્રેજો ખંભાત બંદરને બોલાવતા હતા, બરોબર, કેમ્બે પોર્ટ. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખંભાત બંદરથી શાનો નિકાસ થાય છે? તો ખંભાત બંદરથી મિત્રો અકીકનો મિત્રો નિકાસ થાય છે. શાનો? અકીકનો. અહીંયા થોડું ટાઈપિંગ મિસ્ટેક છે મિત્રો, એટલે કરેક્શન કરી લેજો. અકીક, બરોબર, અકીકનો નિકાસ થતો હોય છે મિત્રો ખંભાત બંદરથી. હવે 59મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે જહાંગીરે ખંભાત બંદરે શું કહ્યું છે? તો જહાંગીર જે છે મિત્રો, એ ખંભાત બંદરને મિત્રો દુનિયાનું બજાર અને દુનિયાનું વસ્ત્ર એવા શબ્દોથી ઉચ્ચારેલું છે મિત્રો આ જહાંગીરે ખંભાત બંદરને. તો મિત્રો તમને ખબર છે કે આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું મોડલ પેપર નંબર 15 આપણે જોયા મિત્રો, જેના અંદર 60 પ્રશ્નો જોવાના હતા. તો 60મા નંબરનો પ્રશ્ન આપણે સૌપ્રથમ સમજી લઈએ કે દહેજ બંદર ક્યાં આવેલું છે? તો દહેજ બંદર છે મિત્રો એ ભરૂચના અંદર આવેલું છે. તો જો મિત્રો આ જે મોડલ પેપરના 60 પ્રશ્નો તમને કેવા લાગ્યા, જે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર પાર્ટ 2 120 માર્ક્સના અંદર મિત્રો આ બધા પ્રશ્નો તમને જોવા મળશે, બરોબર. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે આ પોલીસ કોન્સ્ટેબલ માટેના જે મિત્રો મોડલ પેપરનું આખું પ્લેલિસ્ટ અને જે વિષય ઉપર વિડીયો બનાવશે એના પ્લેલિસ્ટ પણ આખા ત્યાં મૂકી દઉં છું, કે જેથી કરીને યુટ્યુબ ઉપર તમારે સર્ચ ન કરવા પડે, એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર. બાય.